ગાઈસ, તો આજે સવારથી વરસાદ ચાલુ છે અને બંધ થવાનો કોઈ નામ જ નથી લેતો. બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે. ગાઈસ, તો આજે સવારથી હું સલૂન નથી ગઈ, તો મેં કીધું ઘરે ફ્રી છીએ તો કંઈક બનાવીએ. તો હું બનાવું છું હાંડવો. હાંડવામાં મેં ડુંગળી નાખી દીધી છે અને ધાણા પણ નાખ્યા છે લીલા. હવે આપણે દૂધીને ક્રશ કરી દઈશું, પછી એમાં એડ કરી દઈશું. તો ગાઈસ, આપણું બેટર રેડી છે અને આમાં દૂધી પણ આપણે છીણીને એડ કરી દીધી છે અને હવે પેન મૂકી દીધું છે ગરમ થવા માટે. ગાઈસ, તો આપણે હાંડવો મૂકી દીધું છે હવે. તો થોડી વારમાં આપણો હાંડવો થઈ જશે રેડી. અને મસ્ત વરસાદ આવી રહ્યો છે ગાઈસ બારે. આટલા સરસ વરસાદમાં ગરમ ગરમ નાસ્તો ખાવાની મજા જ આવી જાય. કેટલા વાગે છે? એક વાગી ગયો છે ગાઈસ. ઓ my God. તો ગાઈસ, મારો ફર્સ્ટ હાંડવો રેડી છે. મેં થોડા પતલા બનાવ્યા છે, કેમ કે જાડો તો પછી એક ભીના ખવાય. તો હવે બીજો આપણે કરશું હાંડવો. તો ગાઈસ, આપણે મસ્ત ગરમા ગરમ હાંડવો ખાઈ લઈએ અને પિક્ચર ચાલુ કરી દઈએ. સો ગાઈસ, આજે ઘરે જ હતી તો મેં કીધું મારી જ્વેલરી કાંઈ કામ પડી છે તો એને આપણે સરખી મૂકી દઈએ. તો આજે મને ખબર પડશે મારી પાસે કઈ કઈ જ્વેલરી છે, કેમ કે ગાઈસ મને આઈડિયા જ નથી કે આનામાં શું શું પડ્યું છે. તો ગાઈસ, જોઈ શકો છો તમે, મારી પાસે જ્વેલરી એટલી બધી નથી, આટલી જ છે. હવે સાફ કરી લઈએ આપણે, કેમ કે નવરાત્રિ આવે છે તો જ્વેલરી સાફ કરવી જ પડશે ગાઈસ મને, નહીં તો મારી જ વસ્તુ મળશે નહીં મને. જો ક્યાં ને ક્યાં બધું પડ્યું છે, I don't know guys. હવે બધું સરખું મૂકવું પડશે. આ મને લાગે છે નવરાત્રિની જ છે જ્વેલરી. આ જોવો, નવરાત્રિ સિવાય કાંઈ જ્વેલરી જ નથી. ઓ my God. તો ગાઈસ, લાસ્ટ નવરાત્રિમાં જે લીધું હતું એ પહેર્યું નથી હજી, બોલો. અને આ એટલી બધી જ્વેલરી છે, કાંઈ લેવાનું આવતું જ નથી.
આ જવા દે,
શું કહેવો મમ્મીજી?
આ જવા દે બેટા.
એ એક જ બંગડી છે, બીજી ગોતવી પડશે. તો ગાઈસ, આપણે હવે નવરાત્રિની ફૂલ તૈયારી કરી લઈએ. આ પણ લાસ્ટ યર કેટલું બધું લીધું છે ગાઈસ. હવે આ વર્ષે શાયદ તો કાંઈ નહીં લઉં. કા મમ્મી, નહીં લઉં ને?
લેજે ને લેવું હોય
કાંઈ નક્કી નહીં ગાઈસ, ઈચ્છા થઈ જાય. ચલો વ્યવસ્થિત મૂકી દઈએ હવે બધું.
તને ના પાડી ને બધી જૂના વસ્તુ.
તો ગાઈસ, આ મારી ફેવરેટ વસ્તુ છે જે મેં લાસ્ટ યર મંગાવી હતી કાનમાં પહેરવાનું. નૂર લખેલું છે. ગાઈસ, તો મમ્મીજી બનાવે છે શીરો ગરમા ગરમ. પપ્પાએ કીધું શીરો બનાવવા છે, તો મમ્મીજી શીરો બનાવે છે અને શ્રદ્ધા મેડમજી વાત કરે છે.